નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
Navsari ઝવેરી સડક પાસે જીએસઆરટીસીની બસ સાથે ટ્રક ચાલકે માથાકૂટ કરી. રાત્રિના સમયે ટ્રક ચાલક રોંગ સાઈડ આવતો હતો અને બસ સામેથી આવતી હતી, ત્યારે દબાણપૂર્વક બસને પાછા ખસેડવા માટે ટ્રક ચાલક દ્વારા માથાકૂટ કરવામાં આવી હતી, પરંતુ બસ ચાલક દ્વારા પણ તેનો ટસના મસ ન થયા હતા, કારણ કે રોંગ સાઈડ ટ્રક લઈને આવી રહ્યા હતા. જેથી જીએસઆરટીસી બસ અમદાવાદથી નવસારી આવી રહી હતી અને ડેપો તરફ જઈ રહી હતી. તે દરમિયાન આ સમગ્ર મામલો સામે આવ્યો છે અને તે દરમિયાન જે માથાકૂટનો વિડીયો કોઈ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે અને આ વિડીયો વાયરલ થતાં હાલમાં જે ટ્રક ચાલક છે તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ઝવેરી સડક પૂર્ણા માતાના મંદિર પાસે આ બખેડો થયો હતો અને પોલીસ ટ્રક ચાલકને શોધખોળ કરવામાં આવી રહ્યો છે અને જે વિડીયો ઉતારનાર છે તેનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે કે ટ્રક ચાલક દારૂના નશામાં હતો. શું છે સમગ્ર ઘટના, પોલીસ તપાસમાં જ સામે આવશે. તમે ગણદેવી તરફ જઈ રહ્યા હો તો સાવધાન, કારણ કે નવસારીથી ગણદેવી જતા માર્ગ પર નવા ગામથી આગળ ડાંબરના ગામની નજીક આ રીતે જીઈબીનો એક થાંભલો તૂટીને નમી પડ્યો છે અને તેના પર જીવંત તાર છે. આ થાંભલો જો કોઈ વાહન પર પડે તો તેના શું હાલ થાય તમે વિચારી શકો છો, કારણ કે તેમાં પાવર સપ્લાય હાલમાં ચાલુ છે અને આ દુર્ઘટનાને નોતરે તે પ્રકારની દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે જીઈબીની બેદરકારીના કારણે કોઈનો જીવ જાય પછી શું જીઈબી જાગશે તે આ દ્રશ્યો પરથી લાગી રહ્યું છે. નવસારીમાં ધોળે દિવસે ચોરીની ઘટના સામે આવી છે. સાસુ શાકભાજી લેવા માટે માર્કેટ ગયા હતા ત્યારે ચોર લોકોએ ઘરમાંથી 8.60 લાખના દાગીનાને રોકડની ચોરી કરી છે. નવસારીના જૂના થાણા વિસ્તારમાં સવારે 7:30 વાગે ઉમંગ કુમારના માતા દક્ષાબેન અને પત્ની યોગેશ્વરી એપીએમસી માર્કેટમાં શાકભાજી ખરીદવા માટે ગયા હતા. ઘરે પરત ફરતા મકાનનું તાળું બહારથી તૂટેલી હાલતમાં જોવા મળ્યું હતું. તેઓ અંદર જઈને તપાસતા કબાટ ખુલ્લો હતો અને સામાન વેરવિખેર હાલતમાં હતો. તસ્કરોએ તિજોરીનું લોક તોડી સોનાના દાગીના અને રોકડની ચોરી કરી હતી. સમગ્ર ઘટના સમયે ઉપર સૂતેલા ઉમંગ કુમારને ચોરીની જાણ પણ થઈ ન હતી. તેમણે નવસારી ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
Navsari rural પોલીસે જુગાર રમતા ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. નવસારી રૂરલ પોલીસે બાતમીના આધારે વાડા ગામની હદમાં આવેલા લોકપામ વિલા સોસાયટીની સામે નહેરની બાજુમાં આવેલી ખુલ્લી મેદાનમાં મોબાઈલ ફોનના ફ્લેશ લાઇટના અજવાળે ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો બેસીને પૈસાનો હાર જીતનો જુગાર રમતા હોવાની બાતમીના આધારે પોલીસે તપાસ કરતા ત્યાંથી રેડ દરમિયાન ત્રણ આરોપીને ઝડપી પડ્યા. તેમની પાસેથી કુલ રોકડા રૂપિયા 10,500 અને અન્ય વાહનો મળી કુલ 2,33,500નો મુદ્દામાલ પોલીસે કબજે કરી જતીનભાઈ દિલીપભાઈ પટેલ, મહેશકુમાર જગદીશભાઈ દંતાણી અને યોગેશભાઈ સુરેશભાઈ કુકણા, આ ત્રણ આરોપીની પોલીસે ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. મુંબઈ, સુરત, અમદાવાદ, વડોદરા અને નવસારી ખાતે અગાઉ 15થી વધુ ઘરફોડ ચોરી કરનાર રીઢા ઘરફોડ ચોરને સુરત ખાતેથી નવસારી એલસીબી પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી પાડી નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. નવસારી એલસીબી પોલીસે નવસારી ટાઉન પોલીસ મથકમાં ચોરીનો જે ગુનો નોંધાયો તે અંગે તપાસ હાથ ધરતા સુરત ખાતેથી આફતાબ ખાન ઉર્ફે અલ્તાફ સન ઓફ કાસિમ ખાન બુધાન ખાન પઠાણ, જે રહેવાસી છે નૂર રેસિડેન્સી, રુસ્તમપુરા, સુરત, જેને પોલીસે ઝડપી પાડી અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વિદ્યુત સહાયક હેલ્પર તરીકે ફરજ બજાવતા યોગેશ ઈશ્વરભાઈ કોળી પટેલ, કે જેને માતા પિતાએ ઠપકો આપવાના કારણે બીલીમોરા પોલીસ સ્ટેશન વિસ્તારના નાદરખા ખાતેથી તેઓ 4 વર્ષ પહેલાં ગુમ થઈ ગયા હતા, જેને યુવાન ગુમ થવાના કારણે તેના પિતાએ જાણવા જોગ ફરિયાદ આપી હતી. ટેકનિકલ સર્વેલન્સને આધારે 1800 કિલોમીટર દૂર બિહાર રાજ્યના ઈસ્ટ ચંપારણ જિલ્લાના મોતીહારી નજીકના અંતરિયાળ વિસ્તારના પોલ્ટ્રી ફાર્મમાં મજૂરી કરતો શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવી સેવા, સુરક્ષા અને શાંતિનું સૂત્ર સાર્થક કરતી બિલીમોરા પોલીસની ટીમ.
નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના કાંઠા વિસ્તારમાં ધારાસભ્ય નરેશભાઈ પટેલે મુલાકાત લીધી. ગણદેવી તાલુકાના મેંદરભાટ ગામે આવેલા ઝીંગા તળાવ વચ્ચે વરસાદી પાણીના નિકાલ માટે નાખવામાં આવતી ડ્રેનેજ લાઇનની કામગીરીની સમીક્ષા કરી. ધારાસભ્ય નરેશ પટેલ દ્વારા સરપંચ અને ગામના આગેવાનો સાથે મુલાકાત લઈ જરૂરી સૂચનો આપ્યા. ચોમાસામાં ઝીંગા તળાવોના કારણે કાંઠા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાનો યક્ષ પ્રશ્નનું નિવારણ થશે.
ખંભાત શકરપુર પટેલ સમાજ દ્વારા વાંસદામાં સમાજના ભણતા વિદ્યાર્થીઓને નોટબુક અને બોલપેનની કીટ આપવામાં આવી. સમાજના ભણતા વિદ્યાર્થીઓને નોટબુક અને બોલપેનની કીટ વિનામૂલ્યે આપવામાં આવી. શકરપુર લેવા પટેલ સમાજ વિદ્યોત્તેજક મંડળ દ્વારા સચિનભાઈ પટેલ અને અન્ય પદાધિકારીઓને સીધા માર્ગદર્શન હેઠળ દર વર્ષની જેમ આ વર્ષે પણ ફૂલ સાઇઝની નોટબુક, બોલપેનનું વિતરણ જલારામ મંદિર વાંસદા ખાતે ભૂપેન્દ્ર પટેલ અને સમાજના મહિલા પાંખની બહેનો હાજર રહી વાંસદા, વાપી, ઉનાઈ, વઘઈ, ધોલીકુવા, વલસાડ, ધરમપુર ખાતે આવેલ સમાજના ભણતા વિદ્યાર્થીઓને નોટબુક અને બોલપેનનું વિતરણ કરવામાં આવ્યું હતું. સરભોણ ગાયત્રી પરિવારે બિલવાણમાં નોટબુકનું વિતરણ કર્યું. તારીખ 13/6/2025ને સોમવારના રોજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય બિલવાણ ઉમરપાડામાં શાળાના 350 જેટલા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને 1800 નોટબુકનું વિતરણ શાળા મંડળના પ્રમુખ પ્રકાશભાઈ દેસાઈ, મંત્રી મનોજભાઈ દેસાઈ અને સરભોણ વિભાગ ગાયત્રી પરિવારના સંચાલક વિજયભાઈ પંચાલ દ્વારા કરવામાં આવ્યું. સ્ટેશનરી સહાય દાતા સુનિલભાઈ પટેલ, નિણત અશોકભાઈ પંચાલ યુકે તરફથી ગાયત્રી પરિવારને આપવામાં આવેલી ધનરાશિમાંથી વિતરણ કરતા દાતાઓએ હળપતિ સેવા સંઘ બારડોલી તથા ઉત્તર બુનિયાદી વિદ્યાલય બિલવાણ તરફથી હૃદયપૂર્વક આભાર માની હર્ષની લાગણી અનુભવી હતી. વલસાડ વિભાગે 456 બસ ઉપર પશુ જીવદયા પ્રચાર કર્યો. એસટી વાહન વ્યવહાર મંત્રી જીવદયા પ્રેમી હર્ષ સંઘવી દ્વારા એસટી નિગમને સૂચના આપતા રાજ્યના તમામ એસટી બસ વાહનોના દરવાજા પાસે બહારની બાજુ પશુઓ ઉપર દયા કરોના કાપલા લગાવાયા છે, જેથી મુસાફરો, જાહેર જનતા તે વાંચીને પશુ પ્રાણી પ્રત્યે સંવેદના વ્યક્ત કરી દયાભાવ દાખવી જીવવામાં મદદ કરે. આલીપુર હાઈસ્કૂલના બોર્ડના વિદ્યાર્થીઓ માટે ગોલ સેટિંગ સેમિનાર યોજાયો. કેએનબી સાર્વજનિક હાઈસ્કૂલ આલીપુરમાં જેસીઆઈ ચીખલીના સૌજન્યથી બોર્ડના વિદ્યાર્થીઓના સફળ ભવિષ્ય માટે ગોલ સેટિંગ વિષય અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે વિદ્યાર્થીની નંદિની ખટીક દ્વારા અંગ્રેજી પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી.
ગણિત શિક્ષક જીતેન્દ્રકુમાર પટેલ ઉપસ્થિત ટ્રેનર અતિથિનો પરિચય આપી સૌને માહિતગાર કર્યા હતા. શાળાના આચાર્ય સફી એમ વહોરાના હસ્તે ટ્રેનર રહેમાન ખાન અને જેસીઆઈ ચીખલી પ્રેસિડેન્ટ કુમારી યોગેશ્વરીને આવકાર અપાયા હતા. ત્યારબાદ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સુરત જેસીઆઈના ઝોન ટ્રેનર એ રહેમાન ખાન દ્વારા ખૂબ ઉમદા ટેકનિકથી વિદ્યાર્થીઓને ધ્યેય નિર્ધારણ માટે જાગૃત કરવામાં આવ્યા હતા. આજરોજ નવસારી મહાનગરપાલિકા અને પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સહયોગથી આત્માનું પરમાત્મા સાથે મિલન વિષય આધ્યાત્મિક મેડિટેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મનની શાંતિ, આત્મચિંતન અને કાર્યક્ષમતા વધારવાના ઉદ્દેશ્યથી આયોજિત આ કેમ્પમાં મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ અભિનવ પ્રયાસથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારાની દિશામાં સકારાત્મક પગલાં ભરાયા હતા. અંચેલી પ્રાથમિક વિદ્યા મંદિરના 71મા સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. ગણદેવી તાલુકાના અંચેલી ગામે આવેલ પ્રાથમિક વિદ્યા મંદિરના 71 વર્ષ પૂર્ણ થતાં સ્થાપના દિવસની ઉજવણી શાળા પરિવાર દ્વારા કરવામાં આવી હતી. નવસારીના હ્યુમેનિટી ગ્રુપ ટ્રસ્ટના સથવારે બાળકોએ કેક કાપી સ્થાપના દિવસ ઉજવણી કરી હતી. ત્યારબાદ બાળકોને કોલ્ડ્રિંક્સ અને પિઝા ખવડાવી ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે એપીએમસી ચીખલી દ્વારા લાયન્સ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ચીખલી એપીએમસીના હોલ ખાતે કરવામાં આવ્યું હતું. ચીખલી તેમજ છેવાડાના લોકોને સરળતાથી લોહી મળી રહે એવા ઉમદા આશયથી ચીખલી એપીએમસી દ્વારા દર વર્ષે વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે ચીખલી એપીએમસીના ચેરમેન પરિમલભાઈ દેસાઈ, પૂર્વ ચેરમેન કિશોરભાઈ પટેલ, ડિરેક્ટર અજયભાઈ દેસાઈ, ભાજપ મહામંત્રી સમીરભાઈ સહિતનાની ઉપસ્થિતિમાં લાયન્સ બ્લડ બેંકના સહયોગથી એપીએમસીના હોલ ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 17 યુનિટ રક્ત એકત્ર કરાયું હતું. આજ રોજ શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, ગાંધી સ્મૃતિ રેલવે ક્રોસિંગની બાજુમાં નવસારીમાં ધોરણ નર્સરીથી 12 સીબીએસઈની અંદર તેમજ ધોરણ 9થી 12 કોમર્સ તેમજ ધોરણ 11, 12 સાયન્સમાં જ્ઞાનમંજરી ઇન્સ્ટિટ્યૂટ નામના મેનેજમેન્ટથી 1200 જેટલા બાળકો અભ્યાસ કરે છે, જ્યાં બાળકોને સંસ્કાર સાથે સિંચન પણ કરવામાં આવે છે. એના જ ભાગરૂપે પર્યાવરણને લગતું અત્યારે જે એન્વાયરમેન્ટ છે તેના માટે બાળકોને અવેરનેસ માટેથી ખાસ નર્સરીથી લઈ ધોરણ 12 સુધીના બાળકોને આજરોજ શાળામાં પર્યાવરણ દિવસ ઉપર વિવિધ પ્રકારની સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. તેમાં ધોરણ 1 અને ધોરણ 2ના વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારના ઝાડના પાનનો ઉપયોગ કરી આબેહૂબ જીવંત ઝાડની રચના કરી પોતાના કાગળ ઉપર કરી હતી. જ્યારે ધોરણ 3 અને ધોરણ 4ના વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારના ઝાડના પાનમાંથી પ્રાણીઓ તથા પક્ષીઓના વિવિધ આકારો બનાવ્યા હતા. તેમજ ધોરણ 5 અને ધોરણ 6ના વિદ્યાર્થીઓ માટે સ્ટ્રોંગ ડ્રોઈંગ સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ પથ્થર ઉપર કલાકૃતિ ચિત્રો દોરી સરસ મજાના કલર કર્યા હતા તથા ધોરણ 7 અને 8ના બાળકોએ નારિયેળની નકામી છાલમાંથી સર્જનાત્મક હસ્તકલા કરી હતી. ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓએ પર્યાવરણ જાગૃતિ માટે પર્યાવરણ દિન નિમિત્તે વિવિધ પ્રકારના પોસ્ટરો બનાવ્યા હતા. તેમજ ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓએ નકામા પડી રહેલ વિવિધ પ્રકારની વસ્તુઓમાંથી ફૂલદાની બનાવી હતી અને પોતાની કલાકૃતિની સોડમ રેડી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસી શાળામાં વાલી મિટિંગ યોજાઈ. કબીલપોર ચોવીસી વિભાગ કેળવણી મંડળ સંચાલિત આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસીમાં તારીખ 14/6/2025ના રોજ શૈક્ષણિક વર્ષ 2025-2026ની ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓના વાલીઓની મિટિંગનું આયોજન કરાયું હતું. આ મિટિંગની શરૂઆત ગણેશ સ્તુતિથી કરાઈ હતી. શાળાના આચાર્ય મનોજભાઈ આહિર તરફથી પ્રાસંગિક ઉદ્બોધન કરાયું હતું. ત્યારબાદ વાલીઓનું શાબ્દિક સ્વાગત કરાયું હતું. વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે વાંસદા કોટેજ હોસ્પિટલ વાંસદા ખાતે વાંસદાની વિવિધ સંસ્થાઓ દ્વારા રક્તદાતાઓનું સન્માન કરવામાં આવ્યું. વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે કોટેજ હોસ્પિટલ વાંસદા ખાતે JCI Vansda Royal, Red Cross Society Vansda શાખા અને અન્ય સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે વાંસદા તાલુકાના સૌથી વધુ રક્તદાન કરનારાઓને સન્માન સમારોહ કોટેજ હોસ્પિટલ વાંસદાના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર મોહિનીબેન પટેલ, RMO doctor Bharatbhai Patel, Red Cross Society Vansda શાખાના સેક્રેટરી શ્રી પ્રદ્યુમનસિંહ સોલંકી, ખજાનચી હિનેશભાઈ ભાવસાર, જેસીઆઈ વાંસદા રોયલના પ્રમુખ મિતુલ ભાવસાર, ધર્મેન્દ્રસિંહ સોલંકી, ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાંસદાની અગ્રણી સેવાભાવી સંસ્થા એવા તિલક ગ્રુપના અંતરિક્ષ કેવતના સહયોગ ટીમ થકી 707 યુનિટ રક્ત ભેગું કરવામાં આવ્યું હતું. તે બદલ સૌનું સન્માન કરવામાં આવ્યું હતું. જુનિયર રેડક્રોસના બાળકોએ સૂત્રોચ્ચારથી રક્તદાતાઓને વધાવ્યા. રક્તદાતાઓને લાખો વંદનના નારાથી ગુંજી ઉઠ્યું નવસારી. 14મી જૂન એટલે કે વિશ્વ રક્તદાતા સન્માન દિવસ, જે અંતર્ગત નવસારી જિલ્લા રેડક્રોસ શાખા અને જુનિયર રેડક્રોસ શાળાઓ દ્વારા રક્તદાતાઓ, રક્તદાન શિબિર આયોજકો, કાર્યકરો, સંસ્થા અને મંડળો, શાળા કોલેજો સૌનો ઋણ સ્વીકાર કરી તેમને સન્માનવા નવસારી જિલ્લાના જાહેર સ્થળો પર રક્તદાતાઓને લાખો વંદનના નારાથી સમગ્ર નવસારી પંથક ગુંજી ઉઠ્યું હતું.
ગણદેવી લાયન્સ ક્લબના પ્રમુખ પદે અબરાર શેખની વરણી. ગણદેવી લાયન્સ ક્લબનો પદગ્રહણ સમારોહ શુક્રવારે સાંજે અટલજી કોમ્યુનિટી હોલ ખાતે યોજાયો હતો, જેમાં પ્રમુખ પદે અબરાર શેખે પોતાની ટીમ સાથે શપથ ગ્રહણ કર્યા હતા અને એમજેએફ સંજીવ કેસરવાનીની ઉપસ્થિતિમાં કાર્યભાર સંભાળ્યો હતો. ગત વર્ષમાં થયેલ સેવાકીય કામોની સહર્ષ નોંધ લેવાઈ હતી. સાથોસાથ આવનાર વર્ષમાં યશસ્વી સેવા કાર્યનો સંકલ્પ રહ્યો હતો. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 35.2 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 26 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 97% તો સાંજે 65% રહ્યું હતું. હવાની ગતિ 3.2 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।